નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર હાઈવે ઉપર ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન લીકેજ થતાં જળબંબાકાર. ભૈરવપરા, મફતિયાપરા, જુગતરામ દવે સોસાયટીમાં પાણી આવતું નહીં હોવાથી મહિલાઓને માથે બેડા ઉપાડી પાણી ભરવા, કપડાં ધોવા મોતીસર તળાવ જવું પડે છે. લખતર ગામની સુવિધા માટે સરકાર દ્વારા રૂપિયા 2 કરોડના ખર્ચે જલ સે નલ તક યોજના અંતર્ગત ફાળવવામાં આવ્યા છે. આ કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે લખતર ગામમાં અનેક જગ્યાએ પાણીની નવી પાઇપલાઇન લીકેજ થઈ રહી છે. બીજી બાજુ લખતર ગામના પરા વિસ્તાર એવા ભૈરવપરા, મફતિયાપરા, જુગતરામ દવે સોસાયટીમાં પાણી આવતું નહીં હોવાથી મહિલાઓને પાણીના બેડા માથે ઉપાડી પાણી ભરવા માટે પોતાના ઘરેથી 1થી 1.5 કિલોમીટર દૂર બાપાના કુવે પાણી ભરવા જવું પડે છે. સાથે મહિલાઓને માથે કપડાં ઉપાડી મોતીસર તળાવમાં કપડાં ધોવા જવું પડે છે. ત્યારે લખતર ગામ સહિત બહારના વિસ્તારમાં દરરોજ ભર શિયાળે ચોમાસા જેવો ઘાટ સર્જાય છે. ત્યારે આજે હાઈવે ઉપર પાણીની પાઇપલાઇન લીકેજ થતાં રોડ ઉપર નર્મદાના મહામૂલા પાણી વેડફાઈ રહ્યા હતા. ત્યારે લખતર ગામના જાગૃત નાગરિકો દ્વારા મહીસાગર જિલ્લામાં જે રીતે પાણી સમિતિના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સહિત પાણી સમિતિના સભ્યો સરકારી નાણાંનો વેડફાટ કરવા બદલ 151 વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તેમ ફરિયાદ દાખલ કરવા માંગ પ્રબળ બનવા પામી છે. ત્યારે સનિષ્ઠ અધિકારીઓને પગલાં તો લેવા છે, પણ રાજકારણીઓને લખતરની 12,000ની જનતા કરતાં બે પાંચ ભ્રષ્ટાચારીઓ વધુ પ્રિય હોય તેમ પગલાં ભરવા દેવામાં આવતા નથી નહીં હોવાથી સરકારી અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ બધું જાણતા હોવા છતાં લાચાર બની ગયા હોય તેવો ઘાટ લખતરની અંદર સર્જાવા પામ્યો છે.